અને પેરામિલિટરી ફોર્સ આવી છે. સુરતમાં વડોદરાથી આર્મીની બે કોલમ મોકલવામાં આવી છે. સાથે જ સુરતના સંવેદનશીલ વિસ્તારોમાં પેરામિલિટરી ફોર્સે મોરચો સંભાળ્યો છે. પરંતુ આ પહેલા સુરતમાં જે દ્રશ્યો જોવા મળ્યા તે સુરતની વણસેલી સ્થિતિની પ્રતીતિ કરાવે છે.
સુરતમાં મંગળવાર રાતની અજંપાભરી શાંતિ બાદ બુધવારની સવારે કેટલાક વિસ્તારોમાં લોકોના ટોળા એકત્રિત થયા હતા. તોફાની ટોળાએ 6 બસોમાં આગ ચાંપી દીધી. તો પાંડેસરા વિસ્તારમાં ટોળા ઉમટી પડ્યા હતા. ટોળું તોફાની બન્યું અને 2 રિક્ષામાં આગ ચાંપવામાં આવી હતી. તો મોટા વરાછા વિસ્તારમાં મોબાઈલ ટાવરમાં આગ લગાડવામાં આવી. મોટા વરાછા વિસ્તારમાં પોલીસે ટીયર ગેસના સેલ છોડવા પડ્યા હતા. ડોભલી વિસ્તારમાં બીઆરટીએસની બસમાં તોડફોડ કરવામાં આવી. તો સુરતના વરાછા, લંબે હનુમાન અને હીરાબાગ વિસ્તારમાં મોટી સંખ્યામાં લોકોના ટોળા રસ્તા પર ધસી આવ્યા હતા. વરાછામાં તોફાની ટોળાએ પથ્થરો મારીને સરકારી ઇમારતોને ભારે નુકસાન પહોંચાડ્યું, જેથી આ વિસ્તારમાં ફરીથી અજંપા પરિસ્થિતિનું નિર્માણ થયું. શહેરના 2 પોલીસ ચોકી વિસ્તારમાં શાંતિપૂર્ણ માહોલની સ્થાપના માટે કર્ફ્યુ લાદવામાં આવ્યો છે. આ ઉપરાંત ઉધના વિસ્તારમાં સરકારી વાહનોમાં આગ લગાડવાની ઘટનાઓ પણ બની. ખાસ કરીને મહાનગરપાલિકાના વાહનો અને એસટી બસ ડેપોમાં રહેલી બસને આગ ચાંપવામાં આવી છે. સુરતમાં મંગળવારની સાંજે તોફાની ટોળાએ બીઆરટીએસ અને એસટીની 24 જેટલી સરકારી બસને નિશાન બનાવી. સુરતમાં મંગળવારે પણ સ્થિતિ અજંપાભરી હતી. જોકે બુધવારે લોકો નોકરી ધંધા અર્થે ઘરની બહાર તો નીકળ્યા, પરંતુ સ્થિતિ અજંપાભરી જોવા મળી હતી. કેટલાક તત્વોએ દૂધના ટેન્કરને પણ નિશાન બનાવવાનો પ્રયાસ કર્યો હતો. તો બીજી તરફ સુરતમાં શાળા કોલેજો બંધ જોવા મળી રહી છે. વરાછા રોડ, પૂર્ણા, સરથાણા તથા સરથાણાના સીમાડામાં હજારો લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા. સરથાણા જકાતનાકા પાસે હજારો લોકોના ટોળાએ 15 એસટી બસો અટકાવીને મુસાફરોને ઉતારીને બસને આગ ચાંપવાની શરૂઆત કરી હતી. જેમાં સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલી ભાજપના અગ્રણીની શાળામાં પણ તોડફોડની સાથે શાળામાં આગ લગાવવાની પણ ઘટના બની.
डॉक्यूमेंट्स वगैरह थे बच्चों के, टीसी जो भी स्कूल जब से स्टार्ट हुई तब का जो रिकॉर्ड है वो सब जल गया है, बाकी कुछ भी नहीं बचा। कंप्यूटर्स वगैरह सब फोड़ दिए।
2010 से जो हमारा स्कूल चालू हो रहा है, उसका जो बच्चे का जो फ्यूचर का डॉक्यूमेंट होता है, एलसी बुक होता है, सब कुछ जला दिया, पूरा राख हो गया है। और जो एरो मशीन है, मोटर्स है, सीसीटीवी कैमरे है, फुटेज है, और अपना हमारा कंप्यूटर लैब है, सब कुछ भंगार के भी नहीं जाने वाला, इसे हालत करवा दी।
સુરતના વરાછા વિસ્તારમાં આવેલા એલએચ રોડ અને હીરાબાગથી લોકોનું ટોળું ભેગું થઈ ગયું અને પોલીસ પર પથ્થરમારો શરૂ કરી દીધો હતો. મોટા વરાછા વિસ્તારમાં આવેલા લજામણી ચોક ખાતે 500થી વધુ લોકોના ટોળા ભેગા થયા હતા અને એક ખાનગી મોબાઈલ કંપનીના ટાવરને આગ લગાડી દીધી. સુરતના ઉધના વિસ્તારમાં આગ કાબૂમાં લેવા માટે પહોંચેલી ફાયર બ્રિગેડની ટીમ ઉપર પણ હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં 4 ફાયર જવાનો ઈજાગ્રસ્ત બન્યા અને સારવાર માટે તેમને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
તો પાંડેસરા વિસ્તારમાં બે મીડિયા કર્મીઓ ઉપર પણ હુમલો કરવામાં આવ્યો. પાંડેસરા વિસ્તારમાં પોલીસે ટીયરગેસના સેલ પણ લોકોના ટોળા ઉપર છોડ્યા હતા અને સ્થિતિને કાબૂમાં લીધી હતી. સૂત્રોના કહેવા અનુસાર પાંડેસરા વિસ્તારમાં એક રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેમાં એક મહિલાને ઈજા પહોંચતા તેમને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. સુરતના હીરાબાગ વિસ્તારમાં પથ્થરમારો થયો. ટોળાને વિખેરવા પોલીસને દરમિયાનગીરી કરવાની ફરજ પડી. શહેરના માતાવાડી પોલીસ ચોકીની આસપાસ મોટું ટોળું એકત્ર થયું હતું. ત્યારબાદ પોલીસ ચોકીને આગ ચાંપવાની ઘટના બની. ગઈકાલે સાંજથી વણસેલી સ્થિતિ સુરતમાં આજે પણ યથાવત જોવા મળી રહી હતી, ત્યારે પેરામિલિટરી ફોર્સ તૈનાત કરી દેવામાં આવી છે. Surat, અમદાવાદ સહિત રાજ્યમાં વણસેલી સ્થિતિ અંગે મુખ્યપ્રધાને ગૃહપ્રધાન સાથે વાતચીત કરી છે, જે બાદ પેરામિલિટરી ફોર્સની મદદ લેવાની માંગ થતાં રાજસ્થાન અને દિલ્હીથી પેરામિલિટરી ફોર્સની 31 કંપનીઓ gujarat આવી પહોંચી છે. જેમાં Surat ખાતે વણસેલી સ્થિતિ જોતા ત્યાં પેરામિલિટરી ફોર્સની કંપનીઓ હવાઈ માર્ગે પહોંચી ગઈ હતી. કેમેરામેન અજીત પટેલ સાથે આઝમ સાલે, GSTV, Surat.